અમદાવાદીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદ શહેરમાં હાલ 7 ડબલ ડેકર બસો ચલાવવાનું આયોજન કરાયું હતું, પરંતુ ડબલ ડેકર બસની લોકપ્રિયતા અને પર્યાવરણને ધ્યાનમાં રાખી વધુ 60 જેટલા રૂટ પર ડબલ ડેકર બસની શરૂઆત કરવાનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેને પગલે અમદાવાદ શહેરને વધુ 60 જેટલા રૂટ પર નવી ડબલ ડેકર બસની સોગાત મળશે. અમદાવાદના ગુલબાઈ ટેકરા રોડ પર આવેલ મોકા કાફેમાં નાસ્તો કરવા ગયેલી યુવતીઓને રેસ્ટોરન્ટની ભૂલના કારણે કડવો અનુભવ થયો હતો, જેમાં યુવતીઓએ નાસ્તો કરવા માટે વેજ બર્ગરનો ઓર્ડર કર્યો હતો, પરંતુ રેસ્ટોરન્ટ તરફથી નોનવેજ બર્ગર પીરસવામાં આવ્યો હતો, જેનો ગ્રાહકને ખ્યાલ આવતા કાફેના મેનેજરને જાણ કરવામાં આવી હતી. જોકે આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરાતા તેઓએ કાફેને માત્ર 5,000નો દંડ ફટકાર્યો હતો. ગુજરાતની 26 લોકસભા બેઠક પર અને વિધાનસભાની 5 બેઠક પર 7 મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલે રાજ્યમાં ચૂંટણી જાહેરનામું બહાર પડશે, જેને લઈને ગાંધીનગરમાં વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે અને આવતીકાલે ચૂંટણી જાહેરનામું બહાર પડે તે પહેલાં જ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ચૂંટણી જાહેરનામું બહાર પડતાની સાથે જ ઉમેદવારી પત્રકો ભરવાની શરૂઆત થશે અને 19 એપ્રિલ સુધી ઉમેદવારી પત્રકો ભરવામાં આવશે.